ત્યાં સુધી તમારા ગુરુ તમને સામાન્ય લાગશે, પણ અંતે ગુરુનો આશીર્વાદ એ જ કામ કરતો હોય છે જીવનની અંદર. ગુરુ છે અનેક પ્રમાણે અનેક રીતે આશીર્વાદ આપતા હોય છે. એની અંદર પછી સ્પર્શપાત આવે તોય ભલે, દ્રષ્ટિપાત હોય તોય ભલે. અને ઘણીવાર એવા કોઈ ફરિયાદ કરતા હોય કે અમારા બાપુ કાંઈ બોલી નહીં, અમારા ગુરુજી કાંઈ અમને કહે નહીં, પણ મૌન ભાષામાં પણ ગુરુજી હંમેશા આશીર્વાદ આપે, આપે ને આપે જ. આ ગુરુની તાકાત છે, આ શક્તિ છે એમની. અને કદાચ એની અંદર કાંઈ ટપો ન પડે, કારણ કે કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ, આ ત્રણ માર્ગ કીધા છે. અને એની અંદર કદાચ કાંઈ ખબર ન પડે તો જીવનની એટલું અંદર યાદ રાખવું કે ગુરુ કરતા હંમેશા ગુરુ મંત્ર મોટો હોય છે. ગુરુ મંત્ર જ તમને પરમાત્માની પ્રાપ્તિ કરાવતા હોય છે. વધારે સમય નહીં લઉં, અન્ય વક્તાઓ પણ ઉપસ્થિત છે, પણ આવા સંત મળ્યા છે. કારણ કે આપણે કેવું છે, હાથી મરે ને પછી 1.25 લાખ ન કરીએ, એટલે એ પ્રમાણે ન થાય. જ્યાં સુધી બાપુની હાજરી છે ત્યાં સુધી કંઈક પામી લેજો, નહીતર તમારા ઘડા પણ અધૂરા રહેશે, એટલું યાદ રાખજો. અને અહીંથી મળશે ને એવું ક્યાંયથી નહીં મળે, આ અમારો જાત અનુભવ છે. પણ મારા વક્તવ્યને અહીંયા વિરામ આપું છું. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.